હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય માતાજી. તો જો આ છેલ્લી વાતાના ઘઉં લેવાના હે, તે ખરા બપોરે હેડે આવીએ. જો કે ત્રણ વાગે ઠેસર આવે. તો જો આ કોથળાને બધું લીધું અને અમુક ખેતરે જઈને લારું ભરાઈ અને જવાનું હો ઘઉં લેવા. લેણો જો ખરા બપોરે હેડે આવીએ ઘઉં લેવા. તો અત્યારે વાગ્યા બપોરના ત્રણ. અમે કેટલા ઘઉં થાય આપણે જોઈએ. દોઢ વીઘો હ. મજૂર આવી ગયો છે તે અમે ઘરથી ટ્રેક્ટર લઈને જઈએ. આ તડકા મરી જાય આજે. એવું ગમડો કાળો થઈ ગયો. તો આમાં લાલજીભાઈ ને આવી ગયા અમે સીધા ઘઉં લેવા. ઓય લે, આમ જો જો એક બાર ઠેસર આવ્યું ને એક બાજુ અમે લાલજીભાઈ બધા ચા પાણી કરી લઈએ અને પછી એક માર્ગું ચાલુ કરીએ. જો
આ ચારસો એકાવન, ચારસો એકાવન.
બસો તોતેર. ભાઈ અમે ગોઠવી કાઢી દિવસ મારું અમારું ડાયરેક્ટ લારામાં ઘઉં ભરવાના કોથળા.
તો અરે અમારા દોઢ વીઘાના ઘઉં અમે ધાર્યા તેર ચૌદ કોથળા, અને અમે જેટલા થઈ આપણે જોઈએ. તો અત્યારે હાલ થ્રેસર ચાલુ કર્યું જો, અને ડાયરેક્ટ કોથળા લારીમાં ભરવાના. જો અહીંથી ટોકર આલી એવો સીધો લારીમાં ભરી દેવાના, એટલે એવું ઉપાડવાની જફા ના રે. તો જો અમે હોધવા માટે લાવ્યા છીએ. જો આ દોયડું એ પ્લાસ્ટિકનું આવે રીલ, આ લગભગ સિત્તેર એંસી રૂપિયામાં આવે. તમારે બસો ત્રણસો બોરી હોધવી હોય તો અંધાય અનાજી. તો અમે તો કાયમ આનો જ ઉપયોગ કરીએ. તો જો ડાયરેક્ટ કોથળા હંધાયા જ હોય, સિવાય જ હોય, એક બાજુ કોથળા ભરાયા જ હોય. જો એટલે થ્રેસર ઘઉં લઈએ રે અને કોથળા સિવાઈએ જ હોય, પાછળથી કોઈ મજૂરી કરવી પડે નહીં.
મફાબાના ખેતરમાં ઘઉં લેવા માટે ચાલો ભાઈ, મફાબાના ખેતરમાં. જો અમારો જે ટાર્ગેટ હતો એનાથી ઘઉં ઓછા થાય, કારણ કે અમે ચૌદ કોથળા ધાર્યા હતા, અમે જે થાય ખરા. અત્યારે હાલ જો એક બે ત્રણ ચાર ને પાંચ અના સઠ્ઠો અમે ભરાયો, તેમ કેટલા થાય વાળું જોઈએ. એ છેલ્લી વાતાના દોણા ગાય ખાય ને તો તમારે ગાય કાપણ થાય. સાચી વાત છે. ના ના મેલ દેતા એ કોથળા ઉપર નહીં, કોથળા બગાડશો. બસ ઈ મેલો. હા જો આ તેર કોથળા થયા કમ્પ્લીટ. અમે ચૌદ દાર ધાર્યા હતા પણ તેર જ થયા. અરે જો જે થાય ખરું. તો આમ લઈ લીધા ઘઉં અને અમે ઘેર. તો આ છેલ્લા વાતાના સિઝનના ઘઉં હતા એ રે કામકાજ પૂરું. હમણાં હુસલાનો ઓળ કરી દઈએ એટલે ઘઉંમાંથી નવરા. અને આજે જવાનું રોમાપીર, જો કે પાટે હ અને મંડળી હ બે હ. જો ભાઈ વાખો જ ખરા.
બધું ફોન
ઓ ભાઈ ભણા ભાઈ, ઓ ભૈલું,
એકલું બોલું બધું
હું
હું તો આ કે ના બોલો.
હા હા ખેંચો કે ચમ હોમ કરો વદનજી? તમે જોડે બપોરે ભીખીને ખાવા નહીં આલ્યું લાગતું, ખાવા નહીં આલ્યું ખું?
બા.
હા નહીં ભલે કે ખેંચ યાર.
બરાબર, પણ
તું એ
હવે મિલતા હું આગળ છું.
ફાવો યાર લે.
બેણે ના ભાઈ પેલા યુવાન હોઈ ગયો હું. દે ખેંચ. હા બસ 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 બસ.
કોથળો બીજો લે.
લેજો.
બતાવતા રંજીતા.
ના બધા નહીં, ત્રણ લાલજી ઘેર ભાઈના ઘેર લઈ જવાનો.
ચલો વાત કરો ભઈલું. થોડું ખેંચો પાછું, પાછું ખેંચો, થોડું બહાર ખેંચો, આમ ખેંચો. તમે પેલા ભાઈ.
માની પથરી પડી, દવાખાને લઈને જવું.
હમ જાઓ તા જો આમાં લાલજીભાઈને થમ્સઅપ પીવું, ઘઉં લઈને આયા ખરા ગરમીના ને અમે જો થમ્સઅપો પીવું, આ બાદ ભૈલું પીવો અને આ બાદ અમે પીએ. જા ફટાફટ હેડજો. જો અમારે વદનજીને વાયા તા ઘઉં, તે ઈયન ઘેર નખવા માટે આયા. હા, પાણી ગરમ કરી ખું
ઘઉં બાફાના.
ઘઉં બાપા, ઘઉં બાફીને ચિયું ગોળિયું બોધવાનું હો બાબા, ગોળિયું બોધવાનું હોય તે ઘઉં બાફા તાણ.
હા હા. ના,
એ તો ઘઉં તો કઈ બફાય, ગોળિયું બોધવાનું હોય તાણ.
થાક ઉતરે કે બધો થાક ઉતરે કે.
એવું?
હા
હા હા, ખરું ખરું. હવેલી વદનજીની, વદનજી હવેલી. ઉપર પતરા બોય, પતરા ઉપર બોયડીવાળાના પૂડા પડ્યા. બોલો હળો, શું કેવું તમારું? બોયડીવાળાના પૂડા પડ્યા, સાચું ને?
સાચું સાચું.
તાણ પછી.